મિત્રો, અક્ષર સારી સુરતમાં છે ને તમારા માટે બે ડિઝાઇન અને બબ્બે કલર ઓપ્શનમાં ચાર પીસ લઈને આવી ગયા છે. એકદમ શાનદાર એવું આખો પીસનો લુક રહેવાનો છે. Minor touch of mirror work મળવાનું છે. જો આ ટાઈપનું તમને છે ને મિરર વર્ક મળશે અને આ ટાઈપની પ્રિન્ટ મળવાની છે અને આ ટાઈપની છે ને નીચેની બોર્ડર પણ એકદમ શાનદાર રહેવાની છે. તો છે ને આવા ડેઈલી તમારે વિડીયો જોવો હોય ને તો અમારા પેજને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. જો આ ટાઈપનો આખો પીસનો લુક રહેવાનો છે. પલ્લુમાં લુક તમે જો, પલ્લુમાં નોર્મલ મિરર વર્ક આવશે. આ ટાઈપની કટિંગની બોર્ડર મળવાની છે તમને. એકદમ શાનદાર બાંધણી ટાઈપનો આખો પીસ રહેવાનો છે. બે ડિઝાઇન છે, ચાર કલર છે. આપણે સ્ટેપ બાય સ્ટેપ બધે જોવાના છીએ. વિડીયોમાં તમારા મિત્રોમાં શેર નથી કર્યો અત્યાર સુધી તો સૌથી પહેલાં શેર કરવાનું ભૂલતા નહીં. અને છે ને આવા ડેઈલી તમારે વ્લોગ ને વીડિયો અમારે જોવો હોય ને તો સૌથી પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને ધ્યાન રાખજો. જો એક આ ટાઈપનો બીજો પીસ રહેવાનો છે. પલ્લુનો લુક તમે જો, પટોળા ટાઈપની આખી પેનલ મળવાની છે. પ્રાઇસ છે ને તમને ઉપર વિડીયોમાં બતાવેલી છે. અમારે એમાં મેન્શન કરીને અમારા વોટ્સઅપ નંબરમાં સ્ક્રીનશોટ મોકલવાનું ભૂલતા નહીં. અને આ ટાઈપનું એકદમ શાનદાર એવું બ્લાઉઝ પીસ રહેવાનું છે. ગ્રીન કલરનું બ્લાઉઝ આવશે, ઝીણી ઝીણી બુટીવાળું. તમને પાઇપિંગ મળવાની છે, પલ્લુમાં કટ બોર્ડર મળવાની છે. બે કલર, બે બે ડિઝાઇનમાં બે કલર ઓપ્શન રહેવાના છે. જો એક આ ગાજરી ને બીટનું કોમ્બિનેશન રહેવાનું છે. ખાલી પીસનો લુક તમે જુઓ, એકદમ કૂણું કપડું રહેવાનું છે. નાના મોટા ફંક્શનમાં અથવા તમે આખો દિવસ રેગ્યુલરમાં પણ પહેરી શકો ને એ ટાઈપની વસ્તુ રહેવાની છે. તો જલ્દીથી શોપની વિઝિટ કરો. શોપનું લોકેશન પણ નીચે આપેલું છે. ને પ્લીઝ વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલવાનું ભૂલતા નહીં. બને તો કોલ નહીં કરતા, વોટ્સઅપમાં ખાલી સ્ક્રીનશોટ મોકલી આપજો. તમને બધી પ્રાઇસ ડિટેલ અને પેમેન્ટ ડિટેલ મળી જવાની છે. અને છે ને સીઓડી અવેલેબલ નથી. તમારે જો પેમેન્ટ કરવું હોય ને તો ઓનલાઈન કરવાનું રહેશે. આમાં છે ને ગ્રીન કલરનું બ્લાઉઝ આવશે, સેમ ઝીણી બુટી. વિડીયોમાં કેવો લાગ્યો છે? સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. Thank you, મળીએ.